નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લાના પીપળીયા પ્રાથમિક શાળા તાલુકો સિંગવડ જીલ્લો દાહોદ ખાતે તારીખ 1/7/8/2024ના રોજ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી, જેમાં આચાર્ય તથા સૌ શિક્ષક મિત્રો તથા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય શ્રી તથા શિક્ષક મિત્રો દ્વારા બાળકોને રક્ષાબંધન પર્વની શુભકામનાઓ પાઠવવામાં આવી તથા રક્ષાબંધન પર્વનું મહત્વ સમજાવવામાં આવ્યું. ઉપરાંત શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને રાખડી બાંધી મોઢું મીઠું કરવામાં આવ્યું. આ ઉપરાંત શાળાની શિક્ષિકાઓ દ્વારા શાળાના શિક્ષક મિત્રોને રાખડી બાંધવામાં આવી. ભાઈ બહેનના પવિત્ર પ્રેમની નિશાની રૂપ આ પર્વની હર્ષ અને ઉલ્લાસસભર ખૂબ જ ભાવપૂર્ણ રીતે ઉજવણી કરવામાં આવી તથા આચાર્યશ્રી તથા સૌ શિક્ષક મિત્રોએ વિદ્યાર્થીઓને આશીર્વચન પાઠવ્યા. મધ્ય ગુજરાત બ્યુરો ચીફ દીપકભાઈ પરમાર.
વહેલો આવજે વૈલા, વાટ જોવે મારી આંખડી. વહેલો આવજે વીરલા, વાટ જોવે મારી આંખડી. નાના રમતા, આંબલી પીપળી રમતા, નદીએ નાવા જાતા તા, અડકો દડકો રમતા તા. બેનડી લઈને મારા વીરા તારી બેનડી લઈને બેઠી રાખડી. વેલો આવજે વૈલા, વાટ જોવે મારી આંખડી. વેલો આવજે.